નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ. આજે છે 12 જુલાઈ 2025 અને આજે અમે લઈને આવ્યા છીએ પ્રખ્યાત હવામાન વિદ્વાન શ્રી અંબાલાલ પટેલની ખૂબ જ મોટી અને મહત્ત્વની આગાહી. તો ચાલો જાણીએ કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મુખ્ય હાઇલાઇટ્સ. જુલાઈના છેલ્લા સપ્તાહમાં ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ખેતર પાકોને નુકસાનની શક્યતા. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના મોટું વાતાવરણ પરિવર્તન. વાવાઝોડું નહીં પણ લો પ્રેશર સિસ્ટમનો ખતરો. ખેડૂત માટે ખાસ સલાહ. અંબાલાલ પટેલે શું કહ્યું? અંબાલાલ પટેલે આજની તારીખે આપેલી મોટી આગાહીમાં કહ્યું છે કે 12થી 18 જુલાઈ વચ્ચે હવામાનમાં મોટો ફેરફાર થશે. ખાસ કરીને 16થી 20 જુલાઈ વચ્ચે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. તેમણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના પૂર્વી ભાગોમાં ભારે પવન અને વીજળી સાથે વરસાદની ચેતવણી આપી છે. ખેડૂત મિત્રોને ખાસ ચેતવણી. શ્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે પણ ઉત્તર ભારતમાં મોન્સૂનના મેઘ નાબૂદી રીતે પધારી રહ્યા છે અને આગામી દિવસોમાં પાક પર તેની મોટી અસર થવાની શક્યતા છે. ખેડૂતોએ બિનજરૂરી રીતે વાવણીમાં ઝડપ ન કરવી. બીજી તરફ કે વિસ્તારોમાં વરસાદ થતો અટકી ગયો છે ત્યાં પુનઃ વરસાદની સંભાવના છે, જેથી પાણીના નિકાલ અને પાકને બચાવવાની તૈયારી રાખવી. તેમણે ખાસ કરીને ડાંગર, મકાઈ અને મગફળી જેવા પાકોને બચાવવાની સલાહ આપવામાં આવી રહી છે. રાજ્યના આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના મુજબ આગામી દિવસોમાં નીચેના વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત, વલસાડ, નવસારી અને સુરત. મધ્ય ગુજરાત, બારોડા, નડિયાદ, આણંદ. સૌરાષ્ટ્ર, અમરેલી, જૂનાગઢ, ભાવનગર અને રાજકોટના નજીકના વિસ્તારોમાં પણ. ઉત્તર ગુજરાતમાં 15 પછી મેઘમહેર થવાની શક્યતા છે. તેમણે એવો પણ ઇશારો કર્યો છે કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 4થી 5 ઇંચ જેટલો વરસાદ એક જ દિવસે પડી શકે છે, જેને કારણે નદી નાળાઓમાં વહેંચવાની અને વધવાની શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતાઓ પણ છે. શું વાવાઝોડું ફરી આવી રહ્યું છે? આગાહી પ્રમાણે કોઈ તોફાન કે વાવાઝોડું ગુજરાત તરફ આવતું નથી, પરંતુ અરબી સમુદ્રમાં એક લોઅર પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોઈ રહી છે, જેને કારણે મોસમમાં અચાનક પલટો આવવાનું જોખમ છે. અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે પવનની ગતિ અને દિશામાં અચાનક ફેરફાર થવાથી વીજળી પડવાનું જોખમ પણ વધી શકે છે. વરસાદ પછી શું? આગાહી પ્રમાણે 21 જુલાઈ પછી ફરી એક વખત વરસાદ ઘટી શકે છે અને રાજ્યના કેટલાક ભાગોમાં ઊંડી ઘેર થાય તેવી શક્યતા છે. આવતીકાલથી એટલે કે 13 જુલાઈથી વાતાવરણ ફરી ભીંજાયેલું રહેશે અને પવન સાથે વરસાદ પણ જરૂર જરૂર હશે. છેલ્લી અપીલની સલાહ. અંતે અંબાલાલ પટેલે ફરી એકવાર ખેડૂતોને આગાહી પર ધ્યાન આપીને ખેતીની યોજના ગોઠવવા માટે અપીલ કરી છે. સાથે જ રાજ્યના લોકોને વીજળીના સમયગાળા દરમિયાન બહાર ન જવા, જળ ભરાવા વિસ્તારોમાં ન જવા અને મવેશીઓને સુરક્ષિત સ્થાને રાખવા અનુરોધ કર્યો છે.
આવી છે શ્રી અંબાલાલ પટેલની આજની મોટી આગાહી. ચાલો તો હવે આપણે આપણા વિસ્તારમાં આવતીકાલથી શું અસર છે તેના અપડેટ માટે ચેનલને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.